નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં 17 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો. શરદ પવારે પહેલગામ હુમલા પર સરકારને સમર્થન આપ્યું, રાષ્ટ્રીય એકતા માટે હાકલ કરી. પહેલગામ હુમલાની અસર સુરતના કાપડ માર્કેટ પર, 20 લાખ મીટર કાપડના ઓર્ડર થયા કેન્સલ. કાળઝાળ ગરમી વચ્ચે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવન સાથે વરસાદની આગાહી. બાંગ્લાદેશમાં હિન્દુ સંત ચિન્મય દાસને મોટી રાહત, રાજદ્રોહના કેસમાં જામીન મળ્યા. અરબી સમુદ્રમાં નૌકાદળના યુદ્ધ જહાજો ઉતર્યા. ગુજરાતના સમુદ્રમાં ફાયરિંગ ડ્રીલ થઈ, ભારતીય સૈનિકો હાઈ એલર્ટ પર. પહેલગામ હુમલા બાદ ગુજરાતના 21 ટાપુઓ પર પરવાનગી વિના પ્રવેશ પર પ્રતિબંધ. ભારત નિશાન બનાવશે તેવી આશંકાથી પાકિસ્તાને ત્રાસવાદી હાફિઝ સૈયદની સુરક્ષામાં મોટો વધારો કર્યો. પહેલગામ હુમલાના આતંકવાદીઓને અમિત શાહનો કડક સંદેશ, કહ્યું, દરેક આતંકવાદીઓને શોધી શોધીને મારીશું. પહેલગામ આતંકવાદી હુમલા સામે અમેરિકામાં પણ ગુસ્સો ભડક્યો, હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. દુનિયાનો સૌથી શક્તિશાળી દેશ અમેરિકા ખતરનાક બીમારીની ઝપટમાં, દર્દીઓની સંખ્યામાં સતત વધારો. સંજય રાવતે કહ્યું, પહેલગામ પરથી ધ્યાન હટાવવા માટે જાતિગત વસ્તી ગણતરી કાર્ડ રમવામાં આવ્યું. ભારત 24થી 36 કલાકમાં પાકિસ્તાન પર કરશે હુમલો, પૂરા પાકિસ્તાન બંધ. આરબીઆઈ દ્વારા મહત્વનો આદેશ, 2026 સુધીમાં 90% 500 રૂપિયાની નોટોની નિર્ભયતા ઘટાડવામાં આવશે. સામાન્ય લોકોને મોટો ઝટકો, અમૂલ ડેરીએ દૂધના ભાવમાં કર્યો 1 રૂપિયાનો વધારો. પહેલગામનો બદલો લેવાની યોજના, પાકિસ્તાનનો કટ્ટર દુશ્મન અફઘાનિસ્તાન ભારતની મદદે આવશે. એલઓસી પર ભારતીય સેનાના કડક જવાબ વચ્ચે પાકિસ્તાની સૈનિકો ચોકી છોડીને ભાગ્યા. વેરહાઉસ સહાય યોજના 2025 હેઠળ ખેડૂતોને 75,000 રૂપિયાની સહાય મળશે. સુભાષપાના લઘુમતી સેલના તમામ વરિષ્ઠ અધિકારીઓએ એક સાથે 200થી વધુ નેતાઓએ રાજીનામું આપ્યું. કોંગ્રેસ જાતિ આધારિત વસ્તી ગણતરી પર કેન્દ્ર સરકારને સમર્થન કરશે. લોરેન્સ બિશ્નોઈએ પાકિસ્તાનને આપી ધમકી, કહ્યું, પહેલગામ હુમલાનો બદલો લઈશું. પહેલગામ હુમલા પર પીએમ મોદીએ સેનાને આપી ખુલ્લી છૂટ, કહ્યું, કાર્યવાહીનો સમય અને લક્ષ્ય નક્કી કરો. ફારૂક અબ્દુલ્લાનો પાકિસ્તાનને કરારો જવાબ, પરમાણુ ધમકીઓથી ભારત ડરતું નથી. પાકિસ્તાનની એર સ્પેસ બંધ થવાથી ભારતને દર મહિને લાગશે 370 કરોડનો ઝટકો. પહેલગામ હુમલાનો બદલો લેવા ભારત તૈયાર, પાકિસ્તાનમાં ફફડાટ, પીઓકેમાં જતી તમામ ફ્લાઇટ રદ.
હવામાન વિભાગની આગાહી, ભર ઉનાળે વીજળીના કડાકા ભડાકા સાથે થશે વરસાદ. ઓમર અબ્દુલ્લા સરકારનો મોટો નિર્ણય, જમ્મુ કાશ્મીરમાં 48 પ્રવાસી સ્થળો બંધ કર્યા. એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સની હોમ લોન સસ્તી, નવા અને જૂના ગ્રાહકોની ઈએમઆઈ ઘટશે. અટારી બોર્ડર બંધ થતાં અફઘાનથી ભારત આવતા ડ્રાયફ્રૂટના 300 ટ્રક ફસાયા. કેનેડાની ચૂંટણીમાં ખાલિસ્તાની સમર્થકોને મોટો ઝટકો, જગમીત સિંહની મોટી હાર. રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન, અમદાવાદમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની વસ્તી ધ્વસ્ત. પીએમ મોદીએ માર્ક કાર્નીને કેનેડાના વડાપ્રધાન તરીકે ચૂંટાવા બદલ પાઠવ્યા અભિનંદન. સીએઆઈટીએ 1 એપ્રિલથી પાકિસ્તાન સાથે કોઈપણ બિઝનેસ ડીલ નહીં કરવાનો નિર્ણય કર્યો. અમેરિકા પર ફરી ભયંકર તોફાન અને વાવાઝોડાનો ખતરો, હવામાન વિભાગે જારી કરી ચેતવણી. દિલ્હીમાં પ્રાઇવેટ સ્કૂલોની ફીમાં વધારો કરવા બદલ 10 લાખ રૂપિયાનો દંડ, રેખા સરકારે પસાર કર્યું બિલ. પહેલગામ એટેક પછી પાકિસ્તાનમાં આર્થિક સંકટ, શેરબજારમાં 70,000 કરોડનું નુકસાન. સમાજવાદી પાર્ટીના સાંસદ અફઝલ અંસારીએ પટણામાં તેજસ્વી યાદવ સાથે કરી મુલાકાત. આર્મી, નેવી અને એરફોર્સને પીએમ મોદીએ આપી ખુલ્લી છૂટ, તમને યોગ્ય લાગે તે કરો. એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા, 1 એપ્રિલથી દરેક ટ્રાન્ઝેક્શન પર ચૂકવવો પડશે 19 રૂપિયાનો ચાર્જ. વૈભવ સૂર્યવંશી માટે નીતિશ સરકારની મોટી જાહેરાત, ઐતિહાસિક સદી માટે 10 લાખ રૂપિયાનું આપ્યું ઇનામ. તમામ ઇલેક્ટ્રિક વાહનો માટે મહારાષ્ટ્ર સરકારની મોટી જાહેરાત, એક્સપ્રેસ વે પર હવે નહીં ભરવો પડે ટોલ ટેક્સ. પાકિસ્તાન દ્વારા ભારતીય સેનાની વેબસાઇટ પર સાયબર હુમલાનો પ્રયાસ. પાકિસ્તાનના પૂર્વ પીએમ નવાઝ શરીફે શાહબાઝ શરીફને આપી સલાહ, કહ્યું, ભારત સામે પડતા નહીં, નહીં તો ખાવા ખીચડી પણ નહીં રહે. ભારતે પાકિસ્તાનને આપ્યો 500 મિલિયન ડોલરનો ઝટકો, ભારતના વેપારી મંડળે વેપાર બંધ કર્યો. ભારત પાકિસ્તાન સરહદ પર ઝીરો ઝોન તરીકે ઓળખાતા પંજાબના ક્ષેત્રમાં ખેતરો ખાલી કરવાનો આદેશ આપ્યો. ખાલિસ્તાની આતંકવાદી પન્નુની ખુલ્લી ધમકી, અમે 2 કરોડ શીખો પાકિસ્તાન સાથે પર્વતની જેમ ઊભા છીએ. યુદ્ધના ઓસાયા વચ્ચે તુર્કી પાકિસ્તાનની મદદે શસ્ત્રો ભરેલા સાત વિમાનો મોકલ્યા. હવામાન વિભાગની આગાહી, એપ્રિલના અંતમાં અંગ દજાડતી ગરમી અને મેની શરૂઆતમાં વરસાદની શક્યતા. પ્રશાંત કિશોરે બિહાર સરકાર વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું, નીતિશ કુમારના ગામથી શરૂ થશે. ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કહ્યું, 2025 પછી પાકિસ્તાન પૃથ્વી પરથી ભૂંસી નાખવામાં આવશે.
ભારતથી ડરી ગયેલા પાકિસ્તાનના 600 સૈનિકોએ એક સાથે આપી દીધા રાજીનામા. પહેલગામ હુમલા બાદ સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાનીઓ હવે ચારધામ યાત્રા કરી શકશે નહીં. બાંગ્લાદેશી ઘૂસણખોરોને વીણી વીણીને દેશ નિકાલા કરવા ગુજરાત પોલીસે ઓપરેશન હાથ ધર્યું. પહેલગામ હુમલા બાદ ભારત અને ફ્રાન્સ વચ્ચે અત્યાધુનિક રફેલ એમ વિમાનની ડીલ પર થયા હસ્તાક્ષર. પહેલગામ હુમલાના પીડિતોને ન્યાય મળશે, મન કી બાતમાં બોલ્યા પીએમ મોદી. પહેલગામ હુમલા પર બોલ્યા સ્વામી વિજ્ઞાનંદ, સર્જિકલ સ્ટ્રાઇકથી કામ નહીં ચાલે તો પાકિસ્તાનના પાંચ ટુકડા કરવા પડશે. ગોંડલમાં પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાની કાર પર હુમલો, ગણેશ ગોંડલના સમર્થકોએ મચાવ્યો હોબાળો. મુઝફ્ફરાબાદમાં અચાનક આવ્યું પૂર, કટોકટી જાહેર, પાકિસ્તાને ભારત પર લગાવ્યા ગંભીર આરોપ. પહેલગામ હુમલા બાદ એલઓસીમાં ગોળીબાર, ભારતીય સેનાએ આપ્યો જડબાતોડ જવાબ. આતંકવાદી સમર્થકોને સજા આપવા તમામ દેશો આવ્યા ભારતના સહયોગમાં. સિંધુ જળ સંધિ સ્થગિત કરતા પાકિસ્તાનના મંત્રી હનીફ અબ્બાસીએ ભારતને પરમાણુ હુમલો કરવાની ખુલ્લી ધમકી આપી. પહેલગામ એટેક બાદ જળ અને જમીન પર ઘેરાયું પાકિસ્તાન. ભારતની કાર્યવાહીથી પાકિસ્તાનમાં હડકંપ, પીઓકેમાં કટોકટીના આદેશો લાગુ, સેના એલર્ટ મોડમાં. ગુજરાતમાં 1534 બાંગ્લાદેશીઓ ગેરકાયદેસર રહેતા હોવાનો પર્દાફાશ. હવામાન વિભાગની મોટી આગાહી, આગામી 7 દિવસ દેશભરમાં ભારે તોફાન સાથે મેઘરાજા ધડબડાટી બોલાવશે. ગરમીનો રેકોર્ડ તૂટશે, ગુજરાતમાં 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા. પહેલગામ આતંકવાદી હુમલા બાદ પ્રવાસન વ્યવસાયને મોટો ફટકો, 90% હોટલો બુકિંગ રદ.